નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. હવામાન વિભાગ દ્વારા એક આગાહી કરવામાં આવી છે અને જે અનુસંધાને નવસારી જિલ્લાના મુખ્ય બે બીચો તેમજ અન્ય જેટલા પણ દરિયાઈ ફરવાના સ્થળો છે તાત્કાલિક અસરથી જિલ્લા કલેક્ટરના જાહેરનામાના કારણે બંધ રાખવાનો આદેશ ફરમાવવામાં આવ્યો છે. કારણ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી ઓગણત્રીસ તારીખથી બીજી તારીખ સુધી હવામાન વિભાગે એવી ઘોષણા કરી છે કે વધુ ઝડપથી પવન ફૂંકાઈ શકે છે અને કદાચ દરિયાની અંદર કરંટ પણ આવી શકે છે, જે અનુસંધાને લઈ અને આ વખતે જિલ્લા કલેક્ટર જે ખરું એ આગમચેતીના ભાગ લે છે, કારણ કે ભૂતકાળમાં જ દાંડીના દરિયા કિનારામાં આ ચાર વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જે બાબતને ધ્યાનમાં રાખી આ વખતે આગ લાગે તે પહેલાં જ કૂવો ખોદવા બેસેલું તંત્ર જાહેરનામું પ્રસિદ્ધ કરી દીધું છે અને તમામ નાના મોટા બીચો સહિત નવસારી જિલ્લાના મુખ્ય મહત્વના બે બીચો એટલે કે દાંડી અને ઉભરાટને બે છ સુધી એટલે કે આગામી બીજી તારીખ સોમવાર સુધી સંપૂર્ણપણે બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે અને જે જાહેરનામું જે ખરું એ પોલીસને પણ આપી દેવામાં આવ્યું છે, જેથી કરી પોલીસ ત્યાં બંદોબસ્ત મૂકી શકે અને ફરવા માટે આવતા સહેલાણીઓને અટકાવી શકે. તો જો તમે આ વેકેશન દરમિયાન, વેકેશન પૂરું થવાનો સમય આવ્યો છે અને બાળકોને લઈ નવસારીના ઉભરાટ કે દાંડી બીચ ઉપર જવાના હોય તો બે તારીખ સુધી બીચ બંધ છે, જેની ખાસ નોંધ લેવી અને જેથી કરીને કોઈ મોટી જાનહાનિ ટળે, કારણ કે હવાનું પ્રેશર જે ખરું એ વધી શકે છે, હવા જોશમાં ફૂંકાઈ શકે છે, દરિયાની અંદર કરંટ જોવાઈ શકે છે. એ ભાવનાને ધ્યાનમાં લઈ હવામાન વિભાગે આગમચેતીથી જ આગાહી કરી દીધી છે અને જે અનુસંધાને જિલ્લા કલેક્ટરાલય જે ખરું એ પણ હરકતમાં આવી ગયું છે. ટૂંકમાં આગામી બે તારીખ સુધી સોમવાર સુધી નવસારીના દાંડી અને ઉભરાટ બીચને કલેક્ટરના જાહેરનામાના કારણે બંધ કરવામાં આવ્યા છે અને ગુજરાત ટુરિઝમે પણ ત્યાં જે ખરા એ બેરિકેડ્સ મૂકી દીધા છે, તેમજ પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે કે જેથી કરીને કોઈ સહેલાણી ત્યાં પહોંચે નહીં અને કોઈ પણ તોફાન કે ચક્રાવતના કારણે એમને કોઈ ઈજા કે જાનહાનિ ન થાય એ અનુસંધાને તમામ બીચો બંધ કરવામાં આવ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના ચારસોથી પાંચસો રૂપિયા કમાઓ.
તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા અગિયાર વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની અગિયાર બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.